Ahmedabadના દક્ષિણી વિસ્તારમાં શિવશક્તિ યુવક મંડળ દ્વારા યે નયા ભારત હૈ થીમ સાથે ગણેશજીની સ્થાપના કરવામાં આવી. મંડળે મુંબઈમાં તૈયાર કરાયેલી 41 ફીટ ઊંચી ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરી, જેમાં એઆઈ અને 3D ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પ્રતિમા ઓપરેશન સિંદૂર, અગ્નિવીર, સ્વચ્છતા અભિયાન અને ડિજિટલ પેમેન્ટ જેવી નયા ભારતની પહેલને દર્શાવે છે. શિવશક્તિ યુવક મંડળ દક્ષિણ ચાર રાજા બેનર હેઠળ છેલ્લા 68 વર્ષથી ગણેશોત્સવની ઉજવણી કરી રહ્યું છે.
જગ્યાએ સાર્વજનિક ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પંડાલોમાં છે તે દાદાની પ્રતિમા સ્થાપના કરવામાં આવે છે અને ખાસ ચોક્કસ થીમ પણ છે તે રાખવામાં આવે છે. થીમ રાખીને મેસેજ આપવાનો પ્રયાસ કરવામાં આવે છે. ત્યારે જે મણિનગર વિસ્તાર છે, Ahmedabadના મણિનગર વિસ્તારમાં જે દક્ષિણીચા રાજા છે તેની સ્થાપના કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી દક્ષિણીચા રાજાના બેનર હેઠળ ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે યે હે નયા ભારત ની થીમ છે તે આ વખતે રાખવામાં આવી છે અને જે દાદાની પ્રતિમા છે તે ઇકો ફ્રેન્ડલી પ્રતિમા છે, એટલે કે જે ટિશ્યુ પેપરથી આ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે અને ગુજરાતની સૌથી મોટી પ્રતિમા હોય તેવી વાત કરવામાં આવી છે. 41 ફૂટ ઊંચી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે વાત કરીશું જે શિવશક્તિ યુવક મંડળના જે સભ્ય છે, આગેવાન છે પરાગભાઈ સાથે. પરાગભાઈ, યે હે નયા ભારત થીમ ઉપર તૈયાર કરવામાં આવી છે અને ખાસ ટિશ્યુ પેપરમાં.
આ વખતે ગુજરાતમાં મોટામાં મોટી 41 ફૂટની ટીસ્યુ પેપરથી બનેલી, મુંબઈથી બનાવેલી આ મૂર્તિ અમે અહીં પ્રસ્થાપિત કરી છે. આ વખતનું દર વખતની જેમ અલગ અલગ થીમ સાથે અમે ગણેશ ઉત્સવ ઉજવતા હોય છે. આ વખતે યે નયા ભારત હૈ એની થીમ પર અમે એઆઈ 3D ટેકનોલોજીથી આખો ગણેશ ઉત્સવનું આયોજન કરવાના છે.
યે હે નયા ભારત શું હશે એમાં?
ભક્તજન આવીને એવું કહેશે કે હે ગણેશ સિંદૂર ઓપરેશન, તો સિંદૂર ઓપરેશનનું અહીં પ્રોજેક્શન થશે. એવું એઆઈ વિથ 3 મેપિંગનું આખું આયોજન કરીને ભવ્ય ગણેશ ઉત્સવનું આયોજન અમે કરેલ છે.
પ્રતિમાની વાત કરવામાં આવે તો જે ટિશ્યુ પેપરમાંથી, એટલે કે ઇકો ફ્રેન્ડલી પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. ક્યાં તૈયાર કરાઈ, કેટલો સમય લાગ્યો અને કેટલા ટિશ્યુ પેપરનો ઉપયોગ કરવામાં?
લગભગ 410 કિલો ટીસ્યુ પેપરનો આનો ઉપયોગ કરવામાં આવે. એમાંથી 221 કિલો જેવું એનો એ બનીને એનો ઉપયોગ અહીં કરવો, બાકીનો વેસ્ટ જાય છે. તો 210 કિલો વજન ટીસ્યુ પેપરનું છે.
વાત કરું તો દક્ષિણીચા રાજા શ્રી શિવશક્તિ યુવક મંડળ છેલ્લા 68 વર્ષથી ગણેશ ઉત્સવ કરી રહ્યા છે.
આપ જે મોટો પંડાલ આપ જોઈ રહ્યા છો, 30 વર્ષથી આપ મોટા પંડાલની અંદર અમદાવાદની અંદર સૌથી મોટામાં મોટી પ્રતિમા મૂકીને થીમ બેઝ ગણેશ ઉત્સવ માટે શ્રી શિવશક્તિ યુવક મંડળ પ્રખ્યાત છે. દર વર્ષે લાખો ભક્તોજન દર્શન માટે આવે છે. એ કોઈ સારો મેસેજ લઈને જાય, સમાજને કોઈ સારો મેસેજ મળે તે માટે થઈને દર વર્ષે એક નવા વિષય સાથે સમાજને જોડવાનો પ્રયત્ન ગણેશ ઉત્સવ દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે જે નયા ભારત એની થીમ સાથે ગણેશ ઉત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વની અંદર જે દેશ આગળ વધી રહ્યો છે અને પાકિસ્તાન, ચીન, બાંગ્લાદેશ જેવા નકારા લોકો જે ભારતની ઉપર આંખ ઊંચાઈ કરવાની હિંમત રાખે છે, એ લોકોને સડબે સરાક જે જવાબ આપણા માનનીય પ્રધાનમંત્રીજી આપે છે, તો આ માધ્યમથી પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હવે આ ભારત હે, આ યે નયા ભારત હે, અભી યે ઝુકતા નહીં હે, સીધા જાકર ઠોકતા હે. તો આવા અલગ અલગ વિષયોને આપણે સમાજ સુધી પહોંચાડવાના, આપણો દેશ ક્યાં જઈ રહ્યો છે, કયા વિકસિત ભારતની તરફ આપણે હરણફાળ ભરી રહ્યા છે, ત્યારે એ બતાવવાનો એક પ્રયત્ન આ ગણેશ ઉત્સવના માધ્યમથી આપણે આ વર્ષે કરવાના છે.
તમે જોયું તે રીતે કે જે મુંબઈમાં જે ટિશ્યુ પેપરમાંથી જે પ્રતિમા છે તે તૈયાર કરવામાં આવી છે. 400 કિલોથી વધુ જે ટિશ્યુ પેપર છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને યે હે નયા ભારતની થીમ છે તે થીમ પસંદ કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર હોય, સ્વચ્છતાની વાત હોય કે પછી વિકસિત ભારતની વાત હોય, તમામ બાબતોને છે તે આવરી લેવામાં આવી છે. એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને જે આ પ્રતિમા છે તે લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.